લોકસભા ચૂંટણી વખતે એકબીજાના પ્રતિસ્પર્ધી રહેલા ધારાસભ્ય chaitar vasava અને સાંસદ mansukh vasava ફરી એક વખત સામ સામે આવી ગયા છે. mansukh vasava પોતાના નિવેદનોથી ભૂતકાળમાં પણ ચર્ચા જગાવી ચૂક્યા છે. ભાજપના સાંસદ mansukh vasava ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. ગઈકાલે ભરૂચમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાના ધારાસભ્ય chaitar vasavaએ આક્ષેપો કર્યા હતા. એ આક્ષેપોથી કદાચ ભરૂચના સાંસદ જે છે mansukh vasava પણ ચોંકી ઉઠ્યા છે. આજે તેમનું એક નિવેદન સામે આવ્યું છે. સાંસદ mansukh vasavaએ ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaનું નામ લીધા વિના તેમની પર ચાબખા માર્યા છે. પોતાનું ઘર સાચવવાના બદલે, ડેડિયાપાડાના પ્રશ્નો ઉકેલવાના બદલે બીજી જગ્યાએ સરકારની ઉપર ટીકા ટિપ્પણીઓ કરે છે એમ કહેતા ભરૂચના ભાજપના સાંસદ શું બોલ્યા એ જોઈએ.
બદલે ડેડિયાપાડા વિસ્તારની અંદર એટલા બધા પ્રશ્નો છે, તે પ્રશ્નો સોલ્વ કરવાના બદલે બીજી બીજી જગ્યાએ કાંઈક ને કાંઈક સરકારની કે બધી ટીકા ટિપ્પણી કરે છે. કામગીરી ક્યાં નબળું છે બધું શોધવા નીકળી પડ્યા છે. કોરી ઉદ્યોગમાં કે રેડ પાડીશું, રેતી ઉદ્યોગ સાથે જોડાયેલા ત્યાં અમે રેડ પાડીશું, જનતા રેડ કરીશું. આનો મતલબ શું ભાઈ? આનો મતલબ શું? આનું નાક દબાવવાનો, પૈસા ઉઘરાવાના આ લોકોના ધંધા છે. પ્રદેશ સરકારની જે મિટિંગ હતી કુબેર ડિંડોરની હાજરીમાં મેં કીધું ને ટ્રાઇબલ યુનિવર્સિટી જે પ્રકારે એનું જે ઉદ્દેશ્ય છે તે પ્રકારે ચાલવું જોઈએ એ પણ વાત કરી. અમે સરકારના જે મુદ્દા જે છે સરકારમાં યોગ્ય જગ્યાએ રજૂઆત કરીએ છીએ. એટલે આ લોકો જે સોબાજી કરે છે એમને પણ મારી નમ્ર વિનંતી, પ્રશ્નો છે ભાઈ, પણ પ્રશ્નો યોગ્ય જગ્યાએ રજૂઆત કરો. સોબાજી કે જનતા રેડ કરવાથી કોઈ મતલબ નથી.